નમસ્કાર. હમણાં થોડા જ સમય પહેલા 8 વર્ષની એક બાળકી ઉપર એના જ નાતભાઈ દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું. હું એ પરિવારને મળી, એ દીકરીને મળી, આશ્વાસન આપ્યું અને સાથે સાથે મેડિકલ પ્રોસિજરથી લઈ કાનૂનની દરેક કાર્યવાહીમાં હું એમની સાથે છું અને મારાથી બને એટલી મદદ હું અવશ્ય કરીશ. મારા આ વિડીયોના માધ્યમથી જે લોકો મને સાંભળી રહ્યા છે એ લોકોને હું જણાવવા ઈચ્છીશ કે આવી દુર્ઘટના આપણા સમાજ માટે કલંકિત અને શર્મસાર ઘટના છે. આવી દુર્ઘટના ના જ ઘટાવી જોઈએ. ઇન કેસ ઓફ તમે આવી કોઈ દુર્ઘટનાના સાક્ષી બનો છો અથવા તો તમને જાણ થાય છે તો તમે મહેરબાની કરીને ચૂપ ના રહો. પોલીસ પ્રશાસનની મદદથી આવા નરાધમોને બેનકાબ કરો, સમાજની સામે લાવો, કાનૂનની પ્રક્રિયાથી કડીથી કડી સજા મળે અને દીકરીને ન્યાય મળે એ માટે પૂરતા પ્રયત્નશીલ અવશ્ય બનો. મારે આ બાબત એટલે કહેવી પડે છે કે આ જ દીકરીના માતા પિતા એવું નહોતા ઈચ્છતા કે એ વ્યક્તિની અગેન્સ્ટ કોઈ પગલાં લેવામાં આવે અથવા તો કોઈ કેસ ફાઇલ કરવામાં આવે. સમાજની બીકે, લોકલાજે કદાચ માતા પિતા એક બાબત ભૂલી જાય છે કે આ જ સમાજમાંની એક વ્યક્તિ દ્વારા એ દુષ્કર્મ આચરવામાં આવે છે. માટે પ્લીઝ ચૂપ ન રહો, કેમ કે તમારી ચૂપકીથી ઘણી બધી દીકરીઓની જાન જોખમાઈ શકે છે. એ બાબતની ગંભીરતા અવશ્ય નોંધો. હું અહીં આભારી છું પોલીસ પ્રશાસનની કે જેઓને આ બનાવ અંગે જાણ થતાં તરત જ કાર્યવાહી તેમના દ્વારા શરૂ કરવામાં આવી હતી. સાથે સાથે હું અહીં ઓફિશિયલ્સને કે જેઓ આ કેસ સાથે સંકળાયેલા છે એમને પણ હમ્બલ રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ આ દીકરીને ન્યાય મળે એ માટે તમે ખરા અર્થમાં પ્રયત્ન અવશ્ય કરજો. કેમ કે હું એ દીકરીને મળી છું, દીકરીના માતા પિતાને મળી છું, બહુ સાધારણ વર્ગમાંથી આવે છે અને જ્યારે આવી દુર્ઘટના કોઈ આકાર લે છે ત્યારે એક દીકરી ફિઝિકલી તો હેરેસ થાય જ છે, સાથે સાથે માનસિક આઘાત પણ પામે છે. એ દીકરીને માનસિક આઘાતમાંથી બહાર આવતા માટે ઘણો સમય લાગે છે. એટલે પ્લીઝ રિક્વેસ્ટ છે કે એ દીકરીને ન્યાય મળે એ માટે તમે પૂરતા પ્રયત્નશીલ અવશ્ય બનજો. અહીં હું એક મારા માધ્યમથી દરેક માતા પિતાને એક સંદેશો આપવા માંગીશ કે જ્યારે તમારું સંતાન, દીકરી વયસ્ક બને, સમજણી બને ત્યારે એને સેફ અને અનસેફ ટચીસ એટલે કે સુરક્ષિત અને અસુરક્ષિત સ્પર્શ વિશે અવશ્ય માહિતગાર કરાવો. આ માટે તમે ઈચ્છો તો ગાયનેકોલોજીસ્ટની મદદ પણ લઈ શકો છો. એને એ સમજાવો કે કયો સ્પર્શ એના માટે અસુરક્ષિત ગણાય છે. એટલે in case of in future આવી દુર્ઘટના આકાર લે એ પહેલાં જ એ તમને જાણ કરી શકે, એ પહેલાં જ તમે સતર્કતા દાખવી શકો છો. કેમ કે આપણી આવનારી પેઢી, આપણા સંતાન માટે એક માતા પિતા તરીકે આપણે સતર્કતા દાખવવી અત્યંત આવશ્યક બને છે. સલામત રહીએ, સતર્કતા દાખવીએ અને એક સલામત સમાજમાં, એક સુરક્ષિત સમાજમાં આપણે આપણા સંતાનને એમનું ફ્યુચર સુરક્ષિત કરીએ. બસ, જાજુ નથી કહેતી, પ્લીઝ સતર્ક રહો, સુરક્ષિત રહો. નમસ્કાર, જય માતાજી.